Parshottam રૂપાલાએ કરેલા નિવેદન બાદ વકરી રહેલા વિવાદને શાંત પાડવા ભાજપ પ્રયત્ન તો કરી રહ્યું છે, પરંતુ આ પ્રયત્નોમાં જોઈએ તેટલી કોઈ સફળતા મળી નથી. પરસોત્તમ રૂપાલા પોતે કહી રહ્યા છે કે તેમણે ક્ષત્રિય સમાજની માફી માગી લીધી છે, જેથી આ વિવાદ અહીં પૂર્ણ થઈ જવો જોઈએ. સવાલ એ વાતનો છે કે નિવેદનથી શરૂ થયેલો આ આગ રાજ્યભરમાં દાવાનળની જેમ ફેલાઈ ગયો. રાજકોટ લોકસભાના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલ ટિપ્પણીને કારણે ભારે વિવાદ સર્જાયો છે. આ વિવાદ શમવાનું નામ નથી લઈ રહ્યો. ક્ષત્રિય સમાજ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માગ સાથે મક્કમ જોવા મળી રહ્યો છે અને રાજ્યભરમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યો છે. બીજી તરફ ભાજપના ડેમેજ કંટ્રોલના પ્રયત્નો કરી રહ્યું છે કે વીડિયો વાયરલ કરનાર કોણ? આ વિવાદની શરૂઆત ત્યારથી થાય જ્યારે ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની સમાજની એક કાર્યક્રમમાં પહોંચે અને ત્યાં ભાષણ આપે છે અને આ કાર્યક્રમમાં પૂર્વ નિર્ધારિત ન હતો. આ કાર્યક્રમમાં રૂપાલા પહોંચવાના છે તેવી વાત પણ ન હતી, પરંતુ કાર્યકર્તાની લાગણીને માન આપી ત્યાં પહોંચ્યા હતા. આ કાર્યક્રમમાં પરસોત્તમ રૂપાલાની સાથે ભાજપના મર્યાદિત આગેવાનો અને હાજર લોકો જ હતા.